નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્ય સમાચારોની વાત કરીએ તો જાગૃત નાગરિકની ફરિયાદના આધારે બનાસકાંઠા ખાતેથી એસીબીની ટીમ દ્વારા લાંચિયા અધિકારીની ધરપકડ કરાઈ.
પ્રાપ્ત માહિતી અનુસાર આ કામના ફરિયાદીએ સન 2023માં ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્યની ભરતી થયેલી, તેમાં ઓનલાઈન ઉમેદવારી કરેલ. તેમાં ઇન્ટરવ્યુમાં જિલ્લા કક્ષાની ભરતીની પસંદગી સમિતિમાં આ કામના આક્ષેપિત નામે રાજેશકુમાર નારણભાઈ દેસાઈએ આ કામના ફરિયાદીનું ઇન્ટરવ્યુ લીધું હતું અને ફરિયાદી આ ઇન્ટરવ્યુમાં પાસ જાહેર થયા હતા અને આચાર્ય તરીકે નિમણૂક પામેલા, જે નિમણૂક માટે આ કામના આક્ષેપિતે ફરિયાદી પાસે આચાર્ય તરીકેની નિમણૂકમાં 40,000નો વ્યવહાર ચાલે છે અને નિમણૂકમાં મદદ કરેલ છે તેમ કહી 40,000ની માંગણી કરી અને રકઝકના અંતે રૂપિયા 20,000 આપવાના નક્કી થયા અને તેમાંથી રૂપિયા 10,000 આ કામના ફરિયાદીએ પહેલા આપી દીધા અને બાકીના રૂપિયા 10,000ની લાંચની આ કામના આક્ષેપિત માંગણી કરતા હોય, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ત્યારે ફરિયાદી નાઓએ પાટણ એસીબીને ફરિયાદ કરતા ફરિયાદીની ફરિયાદના આધારે ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના આક્ષેપિતે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી આક્ષેપિતનાએ રૂપિયા 10,000 લાંચની માંગણી કરી લાંચના નાણાં સ્વીકારી સ્થળ ઉપરથી પકડાઈ ગયા હોય ત્યારે આ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો. આક્ષેપિતને એસીબીએ ડિટેઇન કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર કામગીરી દરમિયાન ટ્રેપિંગ અધિકારી તરીકે MJ Chaudhary, police inspector ACB Patan અને સુપરવિઝન અધિકારી તરીકે KH Gohil, મદદનીશ નિયામક એસીબી બોર્ડર એકમ ભુજ નાવ દ્વારા પ્રશંસનીય કામગીરી કરાઈ છે.
પાલનપુરના ખેમાણા ટોલ ટેક્સ પર રાત્રિ દરમિયાન તોફાની તત્વોનો આતંક જોવા મળ્યો.
પ્રાપ્ત માહિતી અનુસાર ટોલ આપવા બાબતની બબાલને લઈને 10થી વધુ લોકોના ટોળાએ લાકડીઓ અને ધોકા વડે ટોલ કર્મી પર હુમલો કર્યો. હિંસક હુમલામાં ટોલ કર્મી ગંભીર રીતે ઘાયલ થતા તેઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હુમલાખોરોએ ટોલ ટેક્સ ઉપર પણ તોડફોડ કરી ત્યારે પાલનપુર તાલુકા પોલીસે હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી.
પાલનપુર અંબાજી હાઈવે પર અંધારિયાના પાટિયા નજીક કારમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી.
આગ લાગવાની ઘટના બનતા કાર બળીને ખાખ થઈ ગઈ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, ત્યારે ગાડી ચાલક નીચે ઉતરી જતા મોટી જાનહાનિ ટળી હતી.
પાલનપુર ખાતે ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને શ્રી સરસ્વતી કેરિયર એકેડમી હોલનું ઉદ્ઘાટન અને સ્નેહમિલન સમારોહ યોજાયો.
શ્રી રાજપૂત સમાજ મિલકત ટ્રસ્ટ અંબાજી અને શ્રી સરસ્વતી વિદ્યા સંકુલ પાલનપુર દ્વારા નવનિર્મિત શ્રી સરસ્વતી કેરિયર એકેડમી હોલનું ઉદ્ઘાટન અને સ્નેહમિલન સમારોહ ઉદ્યોગ વિભાગના કેબિનેટ મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે સમાજના વિકાસ માટે અર્થદાન અને શ્રમદાન આપનાર દાતાઓનું સન્માન કરું છું. તેમણે કહ્યું કે 21મી સદીના જમાનો ખૂબ જ ઝડપથી બદલાઈ રહ્યો છે. આ જમાનો જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીનો જમાનો છે.
ત્યારે જમાના પ્રમાણે ચાલીશું તો ચોક્કસ આગળ વધી શકીશું. તેમણે ઉમેર્યું કે આજે એમએ, બીએડ અને પીએચડી કર્યા પછી પણ નોકરી મેળવવા માટે ફરવું પડે છે, પરંતુ આજના સમયની માંગ પ્રમાણે સ્કિલ આધારિત કોર્સને મહત્વ આપીશું તો આસાનીથી નોકરી મેળવી શકાશે. ધોરણ 10 અને 12 પછી આઈટીઆઈમાં ડ્રોન ટેકનોલોજી સહિતના વિવિધ કોર્સ ચાલી રહ્યા છે. એ કોર્સ કરીને ટૂંકા ગાળામાં રોજગારી મેળવી શકાય છે. આજે આધુનિક રીતે ખેતી કરીને પણ સારી આવક મેળવી શકાય છે. સેમિકન્ડક્ટર ક્ષેત્રે વિપુલ પ્રમાણમાં રોજગારીની તકો રહેલી છે, એ દિશામાં આગળ વધવાની જરૂર છે. યુવાનોને રોજગારી મળે તે માટે રોજગાર મેળાનું આયોજન કરવાનું મંત્રીએ સૂચન કર્યું. ઉદ્યોગ મંત્રીએ જણાવ્યું કે આજે યુગ બદલાયો છે ત્યારે સમય પણ ખૂબ ઝડપથી બદલાઈ રહ્યો છે. આ હરીફાઈના જમાનામાં સમય પ્રમાણે ચાલવું પડશે. સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા પૂરતા પ્રમાણમાં લોન આપવામાં આવે છે. તેનો લાભ લઈને નાના ઉદ્યોગકારો બનીએ અને ઔદ્યોગિક વિકાસમાં પણ સિંહ ફાળો આપીએ. આ પ્રસંગે શ્રી સરસ્વતી કેરિયર એકેડમી હોલના ઉદ્ઘાટક પરમ પૂજ્ય સંત આનંદનાથજી મહારાજે આશીર્વચન પાઠવતા જણાવ્યું કે આખું ભારત વર્ષ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મા ભારતીનો નવો શણગાર કરી રહ્યું છે. આ દેશમાં વેદકાળથી જ્ઞાન અને વિજ્ઞાનનો અપાર મહિમા છે. તેમણે કહ્યું કે રાજપૂત સમાજના શિક્ષણ માટે આ સમાજના આગેવાનોએ કરેલા શ્રમ અને મહેનતને પરિણામે સમાજ આજે પ્રગતિ કરી રહ્યું છે. ભારત વિશ્વગુરુ બને એ દિશામાં દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે આપણા યુવાનો તમામ ક્ષેત્રોમાં આગળ વધે એ જરૂરી છે. ધર્મના નામે ભેગા થયેલા રૂપિયા શિક્ષણ પાછળ ખર્ચવા જોઈએ તેમ જણાવી તેમણે કહ્યું કે ભગવાન શ્રી કૃષ્ણએ આપેલો કર્મયોગ અપનાવી હંમેશા બીજાના ભલા માટે કામ કરતા રહીએ. આ દેશમાં ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત ભગવાન શ્રીરામના વનવાસ દરમિયાન રાજા ભરતે આપ્યો હતો. એ પ્રમાણે સમાજ માટે ટ્રસ્ટીશીપની ભાવનાથી કામ કરવું જોઈએ તેમ તેમણે જણાવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું કે આ સંસ્થાનો પાયો નાખનાર વડીલોને વંદન કરું છું કે આવી સરસ સંસ્થાનું નિર્માણ કર્યું છે. શરૂ કરવામાં આવેલ શ્રી સરસ્વતી કેરિયર એકેડમી સમાજના વિકાસમાં ખૂબ ઉપયોગી સાબિત થશે. તેમણે શ્રી રામજી મંદિરના જીર્ણોદ્ધાર માટે યોજાનાર શ્રી રામકથામાં પધારવા સૌને આમંત્રણ પાઠવ્યું હતું. આ પ્રસંગે શ્રી રાજપૂત કેળવણી સહાયક મંડળ પાલનપુરના પ્રમુખ મદારસિંહ હડિયોલે સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું કે શક્તિશાળી રાષ્ટ્રના નિર્માણ માટે સમાજના સાથ અને સહકારથી સમાજ દ્વારા શિક્ષણનું સુંદર કાર્ય કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે રાજપૂત સમાજ મિલકત ટ્રસ્ટ અંબાજીના પ્રમુખ સામંતસિંહ સોલંકી, વનવાસી ઉત્કર્ષ મંડળ ભચડિયાના પ્રમુખ એલ.કે. બારડ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, સમાજના અગ્રણીઓ સર્વસિંહજી રાજપૂત, Bharatsinh Solanki, DD Rajput, Kanjibhai Rajput, Udaysinh Rajput, DM Rajput, Kaluji Solanki, Ajmalsinh Parmar, Niruba Rajput, Pursinh Rajput, TP Rajput, Rupsinhbhai Rajput સહિત મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અત્યાર સુધીમાં જે દાતાશ્રીઓએ દાન આપ્યું, જેને શ્રમદાન આપ્યું, જેને આગળી ચીધી, એવા તમામ લોકોના સંસ્થામાં જે રીતે ઉપયોગી થયા એ બધાને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું. એટલા માટે કે જ્યારે શરૂઆત કલ્પી ના શકાય 2020માં, જે જમાનામાં એમ કહેવાય કે ઓલ્ડ એસએસસીમાં સારામાં સારી તમને ઘેર બેસીને સામેથી લોકો નોકરી આપવા આવતા હતા, એ જમાનો હતો. ત્યારે વિચાર કરીને આજે ધીમે ધીમે 2000 કહી શકાય 23માં, એટલે 21મી સદી.
ડીસા ખાતે જાહેરમાં પશુઓને ઘાસચારો નાખવા પર કલેક્ટરે પ્રતિબંધ ફરમાવ્યો.
ડીસામાં જાહેરમાં પશુઓને ઘાસચારો નાખવા પર પ્રતિબંધ. નાયબ કલેક્ટરે જાહેરમાં ઘાસચારો નાખવા પર પ્રતિબંધ ફરમાવ્યો. રખડતા પશુઓની સમસ્યા નિવારવા માટે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જાહેરમાં વેચાતો ઘાસચારો જપ્ત કરી ગૌશાળામાં મોકલાયો, ત્યારે નગરપાલિકાની ટીમે ઘાસચારો વેચતા લોકો સામે કાર્યવાહી હાથ ધરી.
હિન્દુ ધર્મમાં ભગવદ્ ગીતાનું ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે ભગવદ્ ગીતા જયંતિ નિમિત્તે આવનારી પેઢી ગીતાના મહત્વને સમજતી થાય તે અંગે વિશેષ આયોજન કરાયું.
ભાગવત ગીતા સનાતન ધર્મમાં મહત્વનો ગ્રંથ માનવામાં આવે છે. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ ભાગવત ગીતાની રચના કરી હતી અને પોતાના દિવ્ય સ્વરૂપથી ભગવાને શ્રી કૃષ્ણને સંદેશ આપ્યો હતો. ગીતાના ઉપદેશ ચારે યુગોમાં ઉપયોગી સાબિત થાય છે અને જીવનમાં સાચા માર્ગદર્શક બની રહી છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી વિશ્વની સૌથી પ્રાચીન માનવામાં આવતી આપણી ભારતીય સંસ્કૃતિ પશ્ચિમી સંસ્કૃતિના રવાડે ચડી છે અને તેના લીધે આપણા પ્રાચીન ગ્રંથો નવી પેઢી ભૂલવા માંડી છે. ત્યારે આવનારી પેઢી ગીતા જેવા મહાન ગ્રંથ વિશે સમજે અને ભાગવત ગીતાને પોતાના જીવનમાં ઉતારે તે માટે ગીતા જયંતિ નિમિત્તે ડીસામાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માગસર સુદ અગિયારસના દિવસે ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી, ત્યારે ગીતા જયંતિ નિમિત્તે આવનારી નવી પેઢીને ગીતાના મહત્વને સમજાવવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ નાની બાળકીઓએ માથા પર ગીતા મૂકીને પોથી યાત્રા કાઢી હતી અને ત્યારબાદ ભાગવત ગીતાની આરતી ઉતારીને પુષ્પો અર્પણ કરીને પૂજા કરવામાં આવી. ગીતાનું મહત્વ આપણા જીવનમાં કેમ છે અને આપણા જીવનમાં ભાગવત ગીતા કેવી રીતે ઉપયોગી સાબિત થાય છે તેની પર ભાગવત ગીતાના જાણકાર પૂજા ઠક્કરે પ્રકાશ પાડ્યો હતો.
સામાન્ય રીતે આજકાલ નાના બાળકો ફિલ્મી ગીતો કંઠસ્થ કરતા હોય છે, પરંતુ પૂજા ઠક્કર દ્વારા ગીતાનું મહત્વ સમજાવવા માટે કરવામાં આવી રહેલા પ્રયાસોને પગલે બાળકો હવે ગીતાના શ્લોકો કંઠસ્થ કરતા થયા છે અને ગીતાનો સાર પણ સમજતા થઈ ગયા છે. આજે આ બાળકોએ કેમેરા સમક્ષ જે રીતે ગીતા સાર રજૂ કર્યો હતો તે ખરેખર અદ્ભુત હતો. ભાગવત ગીતા સનાતન ધર્મનો પ્રાચીન અને ખૂબ જ મહત્વનો ધર્મ માનવામાં આવે છે, પરંતુ વર્તમાન સમયમાં ભૂલાતી જતી ભારતીય સંસ્કૃતિને જીવંત કરવા માટે જે રીતે પૂજા ઠક્કર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તે ખરેખર ખૂબ જ સરાહનીય છે.
આજનો દિવસ એટલે ગીતા જયંતિ. આજથી લગભગ 5000 વર્ષ પહેલાં કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો જે સંવાદ થયો હતો અને જેમાં કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં જે યુદ્ધ થયું હતું તેમાં શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ થયો હતો. શ્રી કૃષ્ણ અને અર્જુનને તેના કર્તવ્ય અને કર્મ વિશે જણાવતા હતા. અડગ અર્જુન યુદ્ધની શરૂઆત થતાં પહેલાં જ યુદ્ધ સ્થગિત કરીને રથ પર બેસી ગયા હતા. ત્યારે શ્રી કૃષ્ણ તેમને સમજાવતા કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભૂ મા તે સંગોસ્ત્વ કર્મણિ. અર્થાત તું તારા કર્મ પર કર્મને ધ્યાનમાં લઈને, કર્મને ધ્યાનમાં લે, તું તારા ફળની આશા રાખીશ નહીં, તું તારો કર્મ કરતો જા અને પોતાનું ફળ આપોઆપ મળી જશે. અસ્તુ.
જય શ્રી કૃષ્ણ. આજનો દિવસ એટલે કે માગસર સુદ એકાદશી, એટલે કે મોક્ષદાયિની એકાદશી, એટલે કે મા ભગવદ્ ગીતાનો જન્મદિવસ. આપણા દરેકનો જન્મદિવસ આપણે ઉજવતા જ હોઈએ છીએ, પણ આજથી ગીતાનો જન્મદિવસ છે. 5000 વર્ષ પહેલાં કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનું યુદ્ધ થયું હતું. એ મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણ ભગવાન પોતે જ અર્જુનને નિમિત્ત બનાવીને આપણને સૌને ગીતા પીરસી છે. ગીતા એટલે કે દૂધમાંથી નીકળેલ માખણ, અને આ જ માધુર્ય એટલે કે આપણું માખણ એટલે કે મા ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતાની અંદર આપણને મેઇન ચાર પાત્રો જોવા મળે છે: શ્રી કૃષ્ણ ભગવાન પોતે, અર્જુન, ધૃતરાષ્ટ્ર અને સંજય. એમાં 700 શ્લોકો છે, 18 અધ્યાય છે. અર્જુન વિષાદ યોગથી લઈને મોક્ષ સુધીનું જીવન એટલે કે મા ગીતા. ગીતા એ માત્ર ને માત્ર એક શ્લોક નથી, એક કોઈ ગ્રંથ નથી, પરંતુ એ જીવન ગ્રંથ છે. ગીતા એ મહાભારતના યુદ્ધમાંથી નીકળેલી તો છે જ, પરંતુ આજના અર્જુનને પણ એટલી જ ઉપયોગી અને લાભદાયી નીવડે છે. આજના જીવનમાં આપણા બાળકોને સુસજ્જ અને આપણી સંસ્કૃતિની ધરોહરને વધુ વ્યવસ્થિત રીતે જાળવી રાખવા માટે બાળકોને રોજ ગીતા જ્ઞાન પીરસવું જોઈએ. આજના વાલીઓને પણ હું વિનંતી કરું છું કે આપણે આપણા જીવન ગ્રંથ, આપણો ગીતાનું પુસ્તક, આપણા ધર્મ પુસ્તક આપણા ઘરે છે જ. દીકરીને દાયજામાં આપીએ છીએ, કોર્ટ કચેરીમાં ગીતાની સોગંદ લેવાય છે, પરંતુ તેનું પઠન નથી થતું, કારણ આપણે એને એટલા જાગૃત નથી બન્યા. તો આજથી જ પ્રણ લઈએ કે હું મારા બાળકને, હું પોતે સંસ્કૃતની અંદર ગીતા હોય, ગુજરાતીની ગીતા હોય, હિન્દી હોય, જે ભાષા તને સુગમ્ય હોય એ જ ભાષામાં આપણે માં ગીતાનું પઠન કરીશું અને કરાવીશું. જય શ્રી કૃષ્ણ. ગીતા જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ.